છોટાઉદેપુર જિલ્લામાં આજે છવ્વીસ નવેમ્બરે સંવિધાન દિવસ નિમિત્તે વિવિધ સ્થળોએ કા- ઉજવણી કાર્યક્રમો યોજાયા. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લો કોલેજ ખાતે ડિસ્ટ્રિક્ટ જજ, સાંસદ, પૂર્વ રાજ્યમંત્રી અને જિલ્લા પોલીસ અધ્યક્ષની ઉપસ્થિતિમાં બંધારણનો શપથ લેવાયો. લોના વિદ્યાર્થીઓ તથા અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કવાંટના નસવાડી ચોકડી વિસ્તારમાં સંવિધાન દિવસની ઉજવણી અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા અર્પણ કરવામાં આવ્યા હતા. કવાંટના સ્થાનિક આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહી સંવિધાન અમર રહોના નારા લગાવતા રાષ્ટ્રપ્રેમનો સંદેશ પ્રસરી ગયો હતો. બોડેલીમાં વકીલ મંડળ દ્વારા અલીપુરા ચાર રસ્તા પર આંબેડકર તથા બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પ અંજલિ અર્પણ કરી સંવિધાન દિવસ ઉજવાયો. તે જ સાથે બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આચાર્ય સુરેશભાઈ પટેલ, સુપરવાઇઝર પ્રવીણભાઈ રાઠવા અને શિક્ષણ મંડળની હાજરીમાં પ્રાર્થના, રાષ્ટ્રીયગીત તથા બંધારણની અગિયાર મૂળભૂત ફરજો અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ફરજોનું વાંચન કરી રાષ્ટ્રીય એકતા અને સંવિધાન પ્રત્યે આદર રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
રાષ્ટ્રની એકતા.